નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજકાલ માર્કેટની અંદર ઘણા બધા સ્કેમ ચાલે છે. ખાસ કરીને ઓનલાઈન ઠગ કરનારાઓની સંખ્યા સતત વધી રહી છે અને લોકોને અલગ અલગ રીતે ઓનલાઈન ફ્રોડનો શિકાર બનતા હોય છે, ત્યારે તમારી નાની એવી ભૂલ પણ તમારું બેંક એકાઉન્ટ ખાલી કરાવી શકે છે. સૌથી પહેલાં તમારા મોબાઈલની સ્ક્રીન લાઇટ થાય છે અને તેના પર એક અજાણ્યો નંબર દેખાય છે. તમે કોલનો જવાબ આપો છો અને હેલો કહો છો, તો બીજી તરફ બાજુ અવાજ ના આવે તો તેને તમે ફરી હેલો કહો છો. ત્રીજી વખત આવું થાય છે પછી તમે ચીડાવી જાઓ છો અને કોલ ડિસ્કનેક્ટ કરો છો. થોડાક સમય માટે તો તમારા ટેલિકોમ ઓપરેટરને ખરાબ નેટવર્ક માટે મનમાં દોષ આપો છો અને પછી મામલો તાળે પડે છે. ત્યારબાદ અચાનક એક દિવસ અને તમારી માતા, પત્ની, પિતા, ભાઈ અથવા બહેનનો ફોન આવે છે અને તેઓ તમને ગભરાયેલા અવાજમાં તમારી પરિચિતનો તમારી તબિયત સારી નથી કે તમારો કોઈ અકસ્માત થયો છે અથવા તો તમને પોલીસ સ્ટેશનમાં છો અને તમારે પૈસાની જરૂર છે, આવું કહીને તમારા અવાજમાં તમારા પરિચિતનો પાસેથી પૈસા તેમાં અકાઉન્ટમાં લઈ લેશે અને તેના જવાબ બાદ તમે જ્યારે હકીકતની જાણ થશે ત્યારે સમજાઈ જશે કે તમારી સાથે ફ્રોડ થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.